Vadodara breaking news. વડોદરા શહેર ના હરી નગર જુની પાણી ટાંકી નીચે દેવ સરકાર ચાઈનીઝ લારી પર કામ કરતા રાજેશભાઈ જોગડિયા, તેઓની ઉપર ગતા રાત્રે 1 વાગ્યે મી આસપાસ નઈ જેવી બાબતે ઝઘડો થયો હતો, જેને લઈને 8 ઇસમોએ ભેગા મળીને રાજેશભાઈ જોગડિયા પર છરાગા અને પેટમાં મારવા જતા ભચાઉ પક્ષમાં હાથ આગળ રાખતા તેમની આંગળી કપાઈ ગઈ હતી, જેને લઈને અકોટા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં રાજેશભાઈ જોગડિયાને માથાના ભાગમાં ઈજા થઈ હતી અને સાથે તેમને છાતીના ભાગમાં પણ ઈજા થઈ હતી અને સાથે જ તેમને હાથની ચારે ચાર આંગળી પણ કપાઈ ગઈ હતી. આ સંદર્ભે અકોટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતાં અકોટા પોલીસ સ્ટેશન આગળની તપાસ હાથ ધરી છે. પ્રાથમિક માહિતી અનુસાર જાણવા મળ્યું છે કે સામેવાળા વ્યક્તિ નશાની હાલતમાં હતા અને તેઓ બુટલેગર તરીકે, એટલે દારૂનો ધંધો કરી રહ્યા છે અને ન્ય જેવી બાબતે રાજેશભાઈ જોગડિયાને માર મારવામાં આવ્યો હતો, જેમાં ફરિયાદીના આધારે એવું કહેવાય કે તેમની પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. હાલ ફરિયાદી રાજેશભાઈ જોગડિયા ગોત્રી મેડિકલ ખાતે સારવાર લઈ રહ્યા છે.
બની હતી તમારી સાથે ને કઈ જગ્યાએ?
હરિનગર ચાર રસ્તા ઉપર લારી છે. એ લારી ઉપર આ છોકરાઓ આવી અને એક ઓર્ડર આપ્યો. એ મેં બનાવ્યો અને બનાવ્યા પછી એ લોકોએ ઝઘડો કર્યો અને ઝઘડો કર્યો અને આ મને ઝઘડામાં વાગી ગયું.
કઈ બાબતે ઝઘડો કર્યો હતો તમારે?
સાધારણ તીખું થઈ ગયું હતું એટલે.
સામેવાળા વ્યક્તિ કોણ હતા એ તમને ખ્યાલ છે?
ના, હું ઓળખતો નહીં, પણ એનું નામ કંઈક ઘટી છે.
એટલે દારૂનો દારૂનો ધંધો કરે છે?
હા. હા, દારૂના ધંધા જ કરે છે.
આ જે તમને માર મારવામાં આવી હતી એમાં કેટલા વ્યક્તિઓ હતા?
ટોટલ 8 હતા.
8 વ્યક્તિઓ હતા. આની ફરિયાદ તમે કરાવી છે?
હા, કરાવી.
શું નામ છે આપનું?
રાજેશ અરવિંદભાઈ જોગડિયા.